તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે ભાદરવી પૂનમ આવી રહી છે અને અંબાજી એમ કહેવાય છે કે લાખો શ્રદ્ધાળુ દર્શન કરવા માટે જઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે, તો તમે અંબાજી જતા હોય તો ખાસ કરી આ વિડીયો જોવાનું ભૂલશો નહીં દોસ્તો. તો તમને ખબર જ હશે કે અંબાજી લાખો લોકો પગપાળા યાત્રા કરીને જતા હોય છે અને ઘણા બધા ચમત્કારો પણ જોવા મળતા હોય છે અને ઘણા બધા એક્સિડન્ટો પણ થતા હોય છે દોસ્તો. તો તમને એન્ડ લગી બન્યા રહું, તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાદરવી પૂનમ આવી રહી છે અને અંબાજી એમ કહેવાય છે કે લાખોની ભીડ જોવા મળવાની છે અને કેમ્પ સેવાના આયોજનો પણ ઘણા બધા રાખવામાં આવ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકો એમ કહેવાય છે કે સેવાઓ પણ ઘણી બધી કરે છે રસ્તા ઉપર ને લાખો લોકો પગપાળા યાત્રા કરીને જતા હોય છે. દેશ વિદેશથી લોકો પણ આવતા હોય છે પોતાની માનતા કરવા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે એક ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી દોસ્તો. અંબાજી મંદિરની અંદર એમ કહેવાય છે કે આતંકવાદી ઘૂસ્યા હતા દોસ્તો. હાસા આતંકવાદી નહોતા ઘૂસ્યા, પરંતુ પોલીસ સાહેબે આતંકવાદી બનીને અંદર મોકલ્યા હતા અને એને પકડવામાં આવ્યા હતા અને એને ઠાર પણ કરવામાં આવ્યા હતા. એવું બધું લોકોને બતાવવામાં આવ્યું હતું કે આતંકવાદી આવે તો એને સાથે આવું પણ આપણે કરી શકીએ છીએ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમે અંબાજી જવાના છો કે નથી જવાના કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અંબાજી જતા હોય તો ખાસ કરી તમારે ધ્યાન રાખવાની છે ને એટલી બધી ભીડ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઘણી બધી ચોરીઓ પણ થતી હોય છે અને ઘણા બધા એમ કહેવાય છે કે ખિસ્સા કાતરું પણ ઘણા બધા હોય છે દોસ્તો. તો તમે ખાસ કરીને સાવધાન રહો દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી ગયો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.